માડી મને મેલવા હાલ, માર તો નિશાળ જાવું છે.
મારી મને મેલવા માર તો નિશાળ જાવું છે.
માડી મને મેલવા હાલ, માર તો નિશાળ જાવું છે.
મારી મને મેલવા માર તો નિશાળ જાવું છે.
માડી મને મેલવા હાલ, માર તો નિશાળ જાવું છે.
મારી મને મેલવા માર તો નિશાળ જાવું છે.
ચાલો. ગોમના સોરા જાય છે માડી, માર તો નિશાળ જાવું છે.
ગામના છોરા જાય છે મારી માર તો નિશાળ જાવું છે.
ગોમના છોરા જાય છે માડી, માર તો નિશાળ જાવું છે.
ગામના છોરા જાય છે મારી માર તો નિશાળ જાવું છે.
એકડો પાડ્યો, બગડો પાડ્યો, તગડો હું તો ભૂલી ગયો.
એકડો પાડ્યો, બગડો પાડ્યો, તગડો હું તો ભૂલી ગયો.
એકડો પાડ્યો, બગડો પાડ્યો, તગડો હું તો ભૂલી ગયો.
એકડો પાડ્યો, બગડો પાડ્યો, તગડો હું તો ભૂલી ગયો.
ચોગડો પાડ્યો, પાંચડો પાડ્યો, છગડો મેં તો અવળો પાડ્યો.
પાતળો પાડ્યો, છગડો પાડ્યો, છગડો મેં તો અવળો પાડ્યો.
પાંચડો પાડ્યો, છગડો મેં તો સાતડો મને સારો લાગે, આઠડો જાણે કોદાળી.
સાતડો મને સારો લાગે, આઠડો જોને કોદાળી.
સાતડો મને સારો લાગે, આઠડો જાણે કોદાળી.
સાતડો મને સારો લાગે, આઠડો જોને કોદાળી.
નવડો પાડી નાઠો ઘેર, એકડા હારે મીંડું મૂકી.
નવડો પાડી નાખ્યો ઘેર, એકડા હારે મીંડો મૂકી.
નવડો પાડી નાઠો ઘેર, એકડા હારે મીંડું મૂકી.
નવડો પાડી નાખ્યો ઘેર, એકડા હારે મીંડો મૂકી.
એકડે મીંડે દસ થાય, મારી મારી ખુશ થાય.
મારી મારી ખુશ થાય, એકડે મીંડે દસ થાય, મારી મારી ખુશ થાય.
એકડે મીંડે દસ થાય, મારી મારી થાય.
દસ થાય, મારી મારી ખુશ થાય. એકડે મીંડે દસ થાય, મારી મારી ખુશ થાય.
એકડે મીંડે દસ થાય, મારી મારી ખુશ થાય.
મારી મારી ખુશ એકડે મીંડે દસ થાય, મારી મારી ખુશ થાય.
મારી મને મેલવા હાલ, માર તો નિશાળ જાવું છે.
માર તો નિશાળ જવું છે. મારી મને મેલવા માર તો નિશાળ જવું છે.
ગોમના ચોરા જાય છે મારી, માર તો નિશાળ જાવું છે.
ગામના છોરા જાય છે મારી માર તો નિશાળ જાવું છે.
ખાલી એવી તાલી પાડવાની અમે બેન જાવ ભાઈ.
હા, તો તમારે બે શબ્દો બોલવા હોય તો બોલો હવે.
અમર સામે સાહેબ આ છે તે છોકરાને બોલ કરે છે.
તમારે કશું કેવું?
અમારે નથી કેવું.
કેમ તમારે બોલો બોલો
આપણે નહીં કરવાનું, આપણે નહીં કરવાનું. આ સાહેબ આ સાહેબ બહુ મજા કરાવે છે.
બોલો, બીજું કશું કેવું છે તારે? કશું
આ પાંચમાનું છોકરું છે તે બોલે છે. પાંચમાનું પાંચમાનું.
એવું નહીં કહેવાનું. હું ધોરણ પાંચમાં ભણું છું.
હું ધોરણ પાંચમાં ભણું છું. સાહેબ બહુ રમાડે છે.
ચાલો, બીજું કશું કેવું છે તમારે? હા, તમારું નામ બોલ.
પાંચમાં ભણું છું. અરવિંદ સાહેબ તરફથી હું બોલું છું.
અરે યાર, એવું થોડું યાર. હા, તો ભાઈ તમારું નામ તમારે કહેવાનું અને તમને કેવું લાગે છે એ કહેવાનું. ચાલો, તમારું નામ અને ધોરણ પણ બોલવાનું.
મારું નામ કિશન છે. હું પિલવાડી વાળી શાળામાં ભણું છું, પ્રાથમિક શાળામાં ભણું છું. હું સાહેબ વિશે બે શબ્દો કહેવામાં માંગુ છું. સાહેબ બહુ રમાડે છે અને સરસ ભણાવે છે.
ચાલો, બીજા કોઈને કશું કેવું છે ભાઈ? એવું નહીં, કોઈને બોલવું હોય તો બોલો. ચાલો, બીજા કોઈને કશું કેવું છે? હા, ચાલો હાલો, કેવું કેવું?
સાહેબ કટ કર દો, કટ કર દો.
ચાલો, આમ આમ સામે ઉભા રહો. આ નિશાળમાં તમને મજા આવે છે ને? હે? ઘેર રહેવાનું ગમે છે? કેમ નિશાળમાં ગમે છે?
મજા આવે.
શું શું મજા આવે તમને?
ભણવાની.